પ્રાંતિજના વડવાસા પાટિયા પાસે આવેલ હોટલ ધનલક્ષ્મી ખાતે સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરાયું. અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતમાં સરદાર સન્માન યાત્રાનું તારીખ અગિયારમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બારડોલીથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે, જેમાં બાર દિવસ સુધી આ યાત્રા અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામોને આવરી લેવામાં આવશે. જેને લઈ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વડવાસા પાટિયા પાસે આવેલ હોટલ ધનલક્ષ્મી તેમજ કતપુર ટોલ પ્લાઝા ખાતે સરદાર સન્માન યાત્રા આવી પહોંચતા આસપાસના ગ્રામજનો ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી, નમન કરી યાત્રાનું સ્વાગત કર્યું હતું. જેમાં બાવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સોમનાથ ખાતે આ યાત્રા સમાપન કરવામાં આવશે. અહેવાલ અલ્પેશ નાયક.